નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર nafo khot ચેપ્ટરના એક્ઝામ્પલ સોલ્વ કરવાના છીએ. આપણે nafo khot ચેપ્ટર સંપૂર્ણ nafo khot એ નામથી પાયાથી ગણિતનું આ વિડીયો લેક્ચર શરૂ કર્યું છે, જેની અંદર આ બીજા નંબરનો લેક્ચર છે. સંપૂર્ણ આખું nafo khot ચેપ્ટર જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી આપણે nafo khot ચેપ્ટરના વિડીયો બનાવતા રહીશું, બરાબર? અને આ વિડીયો લેક્ચરની જે સિરીઝ છે એની અંદર આપણે નફો ખોટના તમામ પ્રકારના દાખલા સોલ્વ કરાવવાના છીએ. એટલે કે આ ચેપ્ટરની અંદર જેટલા પણ ટાઈપના એક્ઝામ્પલ બની શકે એ બધા જ ટાઈપના એક્ઝામ્પલની બેઝિક મેથડ આપણે પહેલાં સોલ્વ કરીશું અને એ બધા જ ટાઈપ અને બધા જ પ્રકાર એકવાર સમજ્યા પછી આપણે નેક્સ્ટ એક મેગા લેક્ચર લાવીશું, જેની અંદર આપણે પરીક્ષાઓમાં પૂછાયેલા અલગ અલગ પેટર્નના એક્ઝામ્પલ સોલ્વ કરીશું. જે આપણે જે ભણાવેલા છે ટાઈપ અલગ અલગ, એ અલગ અલગ ટાઈપમાંથી જ પ્રશ્નો પૂછાયેલા હશે અને એ જ ટાઈપના ક્વેશ્ચન આપણે પૂછાયેલા ક્વેશ્ચન પણ સાથે સોલ્વ કરીશું, જેથી આપણને એક એક્ઝામની પેટર્ન અને એક્ઝામનો ટ્રેન્ડ ખ્યાલ આવી જાય, બરાબર? તો જ્યાં સુધી આપણું આખું ચેપ્ટર પૂરું ના થાય ત્યાં સુધી તમે આ વિડીયો સિરીઝ જે છે nafo khot, સંપૂર્ણ નફો ખોટની, એ જોતા રહેજો, બરાબર? તમને એક સાથે બધા લેક્ચર જો તમારે જોવા હોય તો બધા લેક્ચર તમને પ્લે લિસ્ટની અંદર મળી જશે, જેની અંદર મેં પાયાથી ગણિત એ નામનું એક વિડીયો પ્લે લિસ્ટ બનાવેલું છે, બરાબર? તો એ પ્લે લિસ્ટમાંથી એક સાથે બધા લેક્ચર તમે ગમે ત્યારે જોઈ શકો છો. હવે આપણે આ બીજા નંબરનો લેક્ચર જોવાના છીએ, જેમાં પહેલો લેક્ચર આપણે જોઈ ગયા. પહેલા લેક્ચરમાં આપણે બે ટાઈપ ભણ્યા. બે ટાઈપની અંદર દરેક ટાઈપમાં બે બે પ્રશ્નો ભણ્યા હતા, બરાબર? એટલે કે ટોટલ બે ટાઈપની અંદર ચાર ક્વેશ્ચન આગળ લેક્ચર નંબર 1માં આપણે જોયા. હવે લેક્ચર નંબર 2ની અંદર આપણે ટાઈપ નંબર 3 જોવાના છીએ. આ ટાઈપ નંબર 3ની અંદર મિત્રો બે પ્રકારના પ્રશ્નો બની શકે, બરાબર? ટાઈપ નંબર 3ની અંદર બે પ્રકારના કયા કયા પ્રશ્નો બની શકે એ હું તમને કહું. પહેલો ટાઈપ એવો, ટાઈપ નંબર 3માં પહેલો પ્રશ્ન એવો બની શકે કે તમને વેચાણ કિંમત આપેલી હોય, સાથે સાથે તમને નફાની ટકાવારી એટલે કે પ્રોફિટ પર્સન્ટેજ આપેલા હોય અને એવું પૂછ્યું હોય કે મૂળ કિંમત કેટલી, મૂકી કેટલી, બરાબર? બીજો પ્રકાર એવો છે કે એની અંદર તમને વેચાણ કિંમત આપેલી હોય અને નુકસાન એટલે કે ખોટની ટકાવારી, લોસ પર્સન્ટેજ આપેલા હોય અને એવું પૂછે કે મૂળ કિંમત અથવા તો પડતર કિંમત કેટલી, બરાબર? તો ટાઈપ 3માં આ બે પ્રકારના પ્રશ્નો બની શકે. મિત્રો, આપણે જે આ nafo khot ચેપ્ટર હું ભણાવવાનો છું એની અંદર હું કોઈ અલગ કોઈ બેઠા કોઈ પરીક્ષામાં પૂછાયેલા કે એવા ક્વેશ્ચન અત્યારે હાલ સોલ્વ નહીં કરાવું અને અહીંયા કોઈ એમસીક્યુની અંદર કોઈ ઓપ્શન પણ મેં તમને નથી આપેલા, બરાબર? અત્યારે આપણે શું કરવાનું છે કે ચેપ્ટરના જેટલા પણ ટાઈપ બની શકે, જેટલા પણ પ્રકારના દાખલા બની શકે, બધા જ પ્રકાર જોવાના છીએ અને બધા જ પ્રકારો આપણે એક સાથે પહેલાં જોઈ લઈએ અલગ અલગ લેક્ચરમાં. બધા જ ટાઈપના ક્વેશ્ચન સમજ્યા પછી જે હું એક પીવાયક્યુ સિરીઝનો લેક્ચર લાવીશ એની અંદર આપણે પરીક્ષામાં પૂછાયેલા અલગ અલગ પીવાયક્યુ સોલ્વ કરીશું, જે તમને ખૂબ જ હેલ્પ થશે પરીક્ષાની અંદર. અત્યારે આપણે આ nafo khot ચેપ્ટરના બધા જ ટાઈપ એક સાથે જોવાના છીએ, બરાબર? એટલે કે કયા કયા ટાઈપના ક્વેશ્ચન ચેપ્ટરમાં બની શકે એ બધા જ ટાઈપ એક સાથે આપણે જોઈશું લેક્ચરમાં. જુઓ, અહીંયા ટાઈપ 3માં બે પ્રકારના પ્રશ્નો બની શકે. કયો પ્રકાર છે કે વેચાણ કિંમત આપી હોય, નફાની ટકાવારી આપી હોય તો મૂળ કિંમત શોધવાનું પૂછે. અને બીજો એવો દાખલો છે કે વેચાણ કિંમત આપેલી હોય અને ખોટની ટકાવારી આપેલી હોય અને મૂળ કિંમત શોધવાની પૂછે. તો આ બે પ્રકારના દાખલા આપણે જોવાના છીએ. એની અંદર આપણે આ પહેલા પ્રકારનો દાખલો આ ક્વેશ્ચન નંબર 5માં જોઈશું, બરાબર? હવે ક્વેશ્ચન નંબર 5 આગળ જોઈએ, આપણે શરૂઆત કરીએ. જુઓ શું આપેલું છે કે જો કોઈ વસ્તુને 440 રૂપિયામાં વેચવામાં આવે અને તેના પર 10% નફો થતો હોય તો વસ્તુની મૂળ કિંમત અથવા તો એવું પણ પૂછે કે પડતર કિંમત કેટલી, બરાબર? તો અહીંયા આ ટાઈપ 3નો આ પહેલા પ્રકારનો દાખલો બની શકે આ, બરાબર? એને કેવી રીતે સોલ્વ કરવો? તો તમને આપેલી વિગતો શું છે? વેચાણ કિંમત આપેલી છે, નફાની ટકાવારી આપેલી છે અને મૂળ કિંમત શોધવાની છે. તમારે આ ટાઈપ યાદ રાખવાનો. દાખલો ગમે તે હોઈ શકે, રકમ ગમે તે બદલી શકે, આંકડા, બરાબર? પણ ટાઈપ શું હોઈ શકે, કયા ટાઈપનો પ્રશ્ન બની શકે, એની પેટર્ન શું છે એ આપણે પહેલાં યાદ રાખવાની, બરાબર? તો આને કેવી રીતે સોલ્વ કરવો તો તમારે યાદ રાખો. જુઓ, સૌથી પહેલાં હું પહેલી મેથડ તમને સમજાવું. આ પહેલી મેથડની અંદર શું કરીશું કે એવું માની લઈએ કે કોઈ વસ્તુની મૂળ કિંમત 100 રૂપિયા છે, બરાબર? હવે એની અંદર 10% નફો થાય છે, મતલબ કે 100 રૂપિયાના 10% કેટલા થાય? 10 રૂપિયા થાય. તો હવે એ વસ્તુની અંદર 10% નફો એટલે કે 100 રૂપિયાની વસ્તુ હોય તો 10% નફો થાય તો વસ્તુનો નફો રૂપિયામાં કેટલો કહેવાય? 10 રૂપિયા કહેવાય, બરાબર? હવે 10 રૂપિયા નફો હોય અને વસ્તુની મૂળ કિંમત 100 રૂપિયા હોય તો વેચાણ કિંમત કેટલી કહેવાય મિત્રો? નફો આની અંદર ઉમેરી દેવાનો, એટલે કે 110 રૂપિયા એ તમારો વેચાણ કિંમત બની જાય. અહીંયા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે. ફરીથી એકવાર તમને સમજાવી દઉં. અહીંયા શું કરવાનું કે વસ્તુની મૂળ કિંમત તમારે 100 રૂપિયા ધારી લેવાની અને 100 રૂપિયા ધાર્યા પછી અહીંયા જેટલા ટકા નફો આપેલો છે એટલા જ રૂપિયા 100 રૂપિયા ઉપર નફો થાય, બરાબર? કારણ કે 100ને આપણે આધાર માનીએ તો જે ટકા છે એ જ તમારો રૂપિયામાં નફો કહેવાય. તો અહીંયા 100 રૂપિયા મૂળ કિંમત હોય તો નફો કેટલા રૂપિયા થાય? 10 રૂપિયા થાય, 10% લેખે, બરાબર? હવે જુઓ, મૂળ કિંમત 100 રૂપિયા, 10 રૂપિયા નફો, તો વેચાણ કિંમત કેટલી બની જાય? આની અંદર 10 રૂપિયા ઉમેરી દઈએ તો 100 વત્તા 10 110 રૂપિયા એ તમારી વેચાણ કિંમત બની જાય, બરાબર? તો અહીંયા આ તમારે યાદ રાખવાનું. આ રીતે તમારે પહેલાં આ વેચાણ કિંમત લાવી દેવાની, બરાબર? હવે જુઓ, અહીંયા આપણે એવું સમજીએ કે જો 110 રૂપિયા વેચાણ કિંમત છે તો મૂળ કિંમત કેટલી હતી? 100 રૂપિયા. તો આપણે અહીંયા આ ત્રિરાશિનો નિયમ વાપરી શકીએ કે જો 110 રૂપિયા વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત 100 રૂપિયા બને છે. માટે અહીંયા રકમમાં તમને કેટલી વેચાણ કિંમત આપેલી છે? 440 રૂપિયા. તો 440 રૂપિયા વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત કેટલી થાય? અહીંયા તમને ખ્યાલ આવી ગયો હશે કે 110 રૂપિયાની વેચાણ કિંમત અહીંયા હતી તો મૂળ કિંમત 100 રૂપિયા હતી. હવે રકમમાં તમને 440 રૂપિયા વેચાણ કિંમત આપેલી છે, તો અહીંયા 440 રૂપિયા વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત કેટલી? આ રીતે આપણે ત્રિરાશિનો ઉપયોગ કરીએ અને આની ગણતરી કરીએ તો આનો જવાબ તમને મળી જાય. તો અહીંયા તમને જે જવાબ મળશે એ વેચાણ કિંમત મળશે, બરાબર? તો વેચાણ કિંમત બરાબર 440 ગુણ્યા 100 અને ભાગાકારમાં 110.
બરાબર? આનું સાદું રૂપ આપીએ મિત્રો, તો અહીંયા 1 1 0 ઉડાડી દઈએ, 11 ચોક 44, અહીંયા આવી જાય 4, 4 ગુણ્યા 100 કરીએ તો આનો જવાબ મળે છે મિત્રો 400 રૂપિયા. એટલે કે અહીંયા તમારો ફાઇનલ જવાબ મળી ગયો કે વેચાણ કિંમત કેટલી હશે. સોરી, અહીંયા વેચાણ કિંમત નહીં, ક્વેશ્ચનની અંદર મૂળ કિંમત માગેલી છે. આ તમારી મૂળ કિંમત છે મૂકી કે 440 રૂપિયા વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત કેટલી થાય? અહીંયા મૂળ કિંમત આપણે શોધવાની છે, અહીંયા મારી ભૂલ છે, તો મૂળ કિંમત તમે કન્સિડર કરજો. તો મૂળ કિંમત કેટલી થાય? 400 રૂપિયા થાય, બરાબર? તો અહીંયા વસ્તુની મૂળ કિંમત તમે આ રીતે શોધી શકો છો કે વસ્તુને આપણે મૂળ કિંમત 100 રૂપિયા ધારી લેવાની, જેટલા ટકા નફો આપેલો છે એટલા રૂપિયા નફો થાય, એને આપણે 100 રૂપિયામાં ઉમેરીએ તો તમને વેચાણ કિંમત મળી જાય. આ વેચાણ કિંમત જે છે એના માટે મૂળ કિંમત 100 રૂપિયા હતી, તો આપણે ત્રિરાશિ વાપરીએ કે 110 રૂપિયા માટે મૂળ કિંમત 100 રૂપિયા હોય તો રકમમાં આપેલી વેચાણ કિંમત માટે મૂળ કિંમત કેટલી થાય? તો મૂકી બરાબર 440 ગુણ્યા 100 ભાગ્યા 110, સાદું રૂપ આપીએ તો જવાબ તમને મળી જાય, બરાબર? એક બીજી મેથડ જોઈએ. અહીંયા બીજી મેથડ જે છે એ સૂત્રના આધારે આપણે છે, તો એ સૂત્રના આધારે કઈ રીતે આપણે એને ગણવી એ તમને કહી દઉં, બરાબર? તમને આ મેથડ કદાચ ઉપયોગ કરતા ના આવડે તો બીજી પણ તમારી સામે એક મેથડ હું મૂકું છું, એ મેથડથી પણ તમે આ એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો. જો એની અંદર ડાયરેક્ટલી તમારે કિંમતો જ મૂકવાની છે, તો આના માટે યાદ રાખો કે મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત ગુણ્યા 100 ભાગ્યા 100 વત્તા નફો, આટલું યાદ રાખવાનું. જો નફો હોય તો 100 વત્તા નફો કરવાનો, અને વસ્તુની અંદર તમને અહીંયા આ ટાઈપનો ક્વેશ્ચન આપેલો હોય કે વેચાણ કિંમત આપેલી હોય અને ખોટની ટકાવારી આપેલી હોય, એટલે કે ખોટ આપેલી હોય રકમની અંદર, તો તમારે 100 માઇનસ ખોટ કરવાનું, બરાબર? સૂત્ર આનું જ વાપરવાનું, પણ નફો હોય તો 100 વત્તા નફો કરવાનો અને ખોટ હોય તો 100 ઓછા ખોટ કરવાનું, બરાબર? આ સૂત્રની અંદર કિંમતો મૂકી દો તો પણ તમને ડાયરેક્ટલી એનો જવાબ 400 જ મળશે. આપણે ગણતરી કરીને એકવાર જોઈ લઈએ. જુઓ, મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત, તો તમને વેચાણ કિંમત કેટલી આપેલી છે? 440 રૂપિયા ગુણ્યા 100 અને ભાગ્યા 100 વત્તા નફો. 100 વત્તા નફો કેટલો આપેલો છે? 10%, એટલે કે 110 થઈ જાય અહીંયા. તો આ રીતે પણ જુઓ, 1 1 0 ઉડાડી દઈએ, 11 ચોક 44, અહીંયા આવી જાય 4, 4 ગુણ્યા 100 કરીએ તો આનો જવાબ મળે છે 400 રૂપિયા, બરાબર? તો મતલબ કે મિત્રો અહીંયા મૂળ કિંમત તમને 400 રૂપિયા આ રીતે પણ ગણવાથી મળી જાય છે. તો અહીંયા બંને મેથડ તમારી સામે છે, કોઈ પણ મેથડ તમને જે પણ ઉપયોગી લાગે, ઈજી લાગે એ તમે વાપરી શકો છો અને એ મેથડથી આ એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો, બરાબર? પહેલાં તમારે ક્વેશ્ચનનો ટાઈપ સમજવાનો કે જે તે ચેપ્ટરની અંદર કેટલા ટાઈપના અને કેવા ટાઈપના ક્વેશ્ચન, કેવી પેટર્નના ક્વેશ્ચન આવી શકે એ બધી જ પેટર્ન એકવાર સમજી લેવાની. એ પેટર્ન સમજ્યા પછી તમારે એ પેટર્ન મુજબ પરીક્ષામાં પૂછાયેલા પીવાયક્યુ સોલ્વ કરવાના, એટલે તમારો એ ચેપ્ટરનો ફંડામેન્ટલ અને એડવાન્સ લેવલનો કોન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જાય, બરાબર? અને આપણે આ બંને મેથડથી આપણે કામ કરવાના છીએ. પહેલું કન્સિડર શું કરીશું આપણે કે પહેલાં આપણે બધા ટાઈપ એકવાર વિડીયોમાં જોઈ લઈશું, એના પછી બધા જ ટાઈપ ભણ્યા પછી લાસ્ટમાં એક પીવાયક્યુ વિડીયોમાં હું તમને તમારી સામે લાવીશ, એટલે પીવાયક્યુ પણ આપણે સોલ્વ થઈ જાય, બરાબર? એ રીતે આપણે દરેક ચેપ્ટરનો એકદમ મજબૂત પાયો ક્લિયર થઈ જાય. જુઓ, તો અહીંયા બે ટાઈપની અંદરથી પહેલા ટાઈપનો ક્વેશ્ચન આપણે સોલ્વ કરી દીધો. હવે બીજા ટાઈપના ક્વેશ્ચનમાં શું છે કે વેચાણ કિંમત આપેલી હોય, ખોટની ટકાવારી આપેલી હોય અને મૂળ કિંમત શોધવાની હોય, તો એ ટાઈપનો ક્વેશ્ચન આપણે ક્વેશ્ચન નંબર 6માં જોઈએ મિત્રો. ક્વેશ્ચન નંબર 6 જોઈએ મિત્રો. અહીંયા શું આપેલું છે કે એક ટીવી રૂપિયા 7200માં વેચવામાં આવે તો 10% ખોટ જાય છે, તો આ ટીવીની મૂળ કિંમત શોધો. એટલે કે અહીંયા આ ક્વેશ્ચનની અંદર એક ટીવી છે અને એ ટીવી 7200 રૂપિયામાં વેચવામાં આવે છે અને આ ટીવી વેચતી વખતે 10%ની ખોટ જાય છે, તો આ ટીવીની મૂળ કિંમત અથવા તો ખરીદ કિંમત કેટલી હશે એ આપણે લાવવાની છે, બરાબર? તો મિત્રો, આ ક્વેશ્ચનને આપણે અગાઉ જે ક્વેશ્ચન નંબર 5 ગણ્યો એ જ રીતે ગણી શકીએ, બરાબર? તો આપણે ટાઈપ નંબર 3નો આ બીજા પ્રકારનો ક્વેશ્ચન છે, જેની અંદર તમને શું આપેલું છે કે વસ્તુની વેચાણ કિંમત આપેલી છે અને ખોટની ટકાવારી એટલે કે લોસ પર્સન્ટેજ આપેલા છે અને તમારે મૂળ કિંમત અથવા તો પડતર કિંમત અથવા તો ખરીદ કિંમત લાવવાની છે, બરાબર? તો આ ટાઈપનો આ ક્વેશ્ચન છે. હવે એને આપણે બે મેથડથી ગણી શકીએ. પહેલી મેથડ શું છે? તો પહેલી મેથડમાં શું કરવાનું જુઓ, સૌથી પહેલાં તમારે શું કરવાનું, આ ટાઈપનો ક્વેશ્ચન આવે ત્યારે તમારે મૂળ કિંમત 100 રૂપિયા ધારી દેવાની, કે ધારો કે આ ટીવીની મૂળ કિંમત 100 રૂપિયા છે, બરાબર? હવે 10% ખોટ જાય છે, તો 100 રૂપિયાના 10% કેટલા થાય? 10 રૂપિયા થાય. મતલબ કે આ ટીવી વેચતી વખતે જો એની મૂળ કિંમત 100 રૂપિયા હોય તો 10% ખોટ જાય, મતલબ કે 10 રૂપિયા ખોટ જાય છે એવું કહેવાય, બરાબર? 100ના 10% એટલે 10 રૂપિયા થાય. ઓકે, તો 100 રૂપિયાની મૂળ કિંમતવાળી વસ્તુ વેચતી વખતે 10% ખોટ જાય, મતલબ કે 10 રૂપિયા ખોટ જાય છે એવું આપણે કહી શકીએ. એનો મતલબ કે હવે આની વેચાણ કિંમત કેટલી હશે મિત્રો? તો મૂળ કિંમત 100 રૂપિયા છે, ખોટ 10 રૂપિયા છે, તો ખોટને મૂકીમાંથી બાદ કરીએ તો વેચાણ કિંમત મળી જાય. 100માંથી હું 10 રૂપિયા ખોટ બાદ કરું તો વેચાણ કિંમત કેટલી હશે આ વસ્તુની? 90 રૂપિયા હશે, બરાબર? તો આ ટકાવારીના આધારે તમારે આટલું પહેલાં લાવી દેવાનું. હવે આનો શું ઉપયોગ કરવાનો છે, કેવી રીતે એ તમને સમજાવું. હવે જુઓ, આની અંદર આ તમારી મૂળ કિંમત હતી, આ તમારી ખોટ રૂપિયામાં છે અને આ તમે ખોટ બાદ કરી અને મૂળ વેચાણ કિંમત લાવ્યા ટીવીની, બરાબર? તો અહીંયા ટીવીની વેચાણ કિંમત 90 રૂપિયા હોય ત્યારે ટીવીની મૂળ કિંમત કેટલી થાય છે? 100 રૂપિયા. તો આપણે અહીંયા ત્રિરાશિનો ઉપયોગ કરીએ કે જો ટીવીની મૂળ વેચાણ કિંમત 90 રૂપિયા હોય ત્યારે ટીવીની મૂળ કિંમત 100 રૂપિયા હતી. તો હવે તમને રકમમાં શું આપેલું છે કે ટીવીની જે વેચાણ કિંમત છે એ 7200 રૂપિયા હોય તો આ ટીવીની મૂળ કિંમત અથવા તો ખરીદ કિંમત કેટલી હોય? તો આ ત્રિરાશિનો ઉપયોગ કરીને આપણે આગળ ગણતરી કરી શકીએ, બરાબર? તો આની ગણતરી હું અહીંયા કરીને બતાવું. અહીંયા જે આ કિંમત મળશે તમને મૂળ કિંમત મળશે ટીવીની, બરાબર? તો ટીવીની મૂકી બરાબર 7200 ગુણ્યા 100 ભાગ્યા 90, બરાબર? આનું સાદું રૂપ આપીએ તો અહીંયા 1 1 0 ઉડાડી દઈએ, 8 9 72 એટલે અહીંયા આવી જાય 80, અહીંયા એક 0 છે એટલે 9 8 72 તો 8 અને 1 0 લગાવી દઈએ, તો 80 ગુણ્યા 100 કરીએ તો મિત્રો આનો જવાબ તમને મળે છે 8000 રૂપિયા.
બરાબર? તો અહીંયા આ ટીવીની મૂળ કિંમત કેટલી હશે મિત્રો? 8,000 રૂપિયા હશે. આ 8,000 રૂપિયાની મૂળ કિંમતવાળી જે ટીવી છે એને જો 10% ખોટ સાથે વેચવામાં આવે તો વસ્તુની મૂળ જે વેચાણ કિંમત છે એ 7,200 રૂપિયા થાય. બરાબર? તો આ રીતે આપણે મૂળ કિંમત અને વેચાણ કિંમતના દાખલા ગણી શકીએ છીએ. આને બીજી મેથડથી ગણીએ મિત્રો. બીજી મેથડમાં આપણે સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. તો સૂત્ર શું છે? આપણે અગાઉ જોયું કે મૂળ કિંમત શોધવી હોય તો મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત વેકી ગુણ્યા 100 ભાગ્યા 100 માઇનસ ખોટ. અગાઉ જે ક્વેશ્ચન નંબર 5ની અંદર શું હતું કે નફો તમને ટકામાં આપેલો હતો અને વેચાણ કિંમત આપેલી હતી. તો સૂત્ર શું બનતું હતું કે મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત ગુણ્યા 100 ભાગ્યા 100 વત્તા નફો હતો. નફો હોય તો અહીંયા વત્તા રાખવાનું, અહીંયા ખોટ આપેલી છે તો અહીંયા 100 માઇનસ ખોટ કરવાનું. બરાબર? ખોટ હોય ત્યારે તેને 100માંથી ખોટ બાદ કરીને નીચે લખવાની. હવે આ સૂત્ર મુજબ આપણે કિંમતો મૂકીએ તો વેચાણ કિંમત તમને અહીંયા આપેલી છે 7,200 રૂપિયા. તો અહીંયા હું લખું 7,200 ગુણ્યા 100 અને ભાગાકારની અંદર 100 માઇનસ ખોટ કરીએ તો 100 માઇનસ 10% વાત કરીએ તો કેટલા થાય? 90 થઈ જાય અહીંયા. તો હવે આનું સાદુરૂપ આપીએ તો અહીંયા 1 1 0 ઉડાડી દઈએ, 9 8 72, અહીંયા આવી જાય 80, 80 ગુણ્યા 100 એટલે અહીંયા જવાબ તમારો બને છે 8,000 રૂપિયા. બરાબર? તો આ રીતે પણ આપણે વસ્તુની મૂળ કિંમત શોધી શકીએ છીએ મિત્રો. બરાબર? તો તમારી સામે આ પ્રકારના ક્વેશ્ચન આવે કે વેચાણ કિંમત આપેલી હોય, નફો કે નુકસાનની ટકાવારી આપેલી હોય અને મૂળ કિંમત શોધવાનું પૂછે તો તમે આ બે મેથડમાંથી જે પણ મેથડ તમને ઇઝી લાગે એ મેથડથી તમે એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો. બરાબર? હવે જુઓ મિત્રો, આ સૂત્રનો ઉપયોગથી તમે વસ્તુની મૂળ કિંમત પણ શોધી શકો અને વસ્તુની વેચાણ કિંમત પણ શોધી શકો છો. અગાઉ આપણે લેક્ચર નંબર 1ની અંદર 1થી 4 એક્ઝામ્પલ સોલ્વ કર્યા. એ ચારે ચાર એક્ઝામ્પલની અંદર આપણે આ સૂત્ર અહીંયા સૂત્રનું વર્ણન અથવા તો ઉલ્લેખ કર્યો નહોતો. બરાબર? એના માટે મેં બીજી મેથડ તમને સમજાવી હતી ટકાવારીની. બરાબર? તો એ મેથડથી પણ તમે સોલ્યુશન લાવી શકો છો અને જો તમને એ બે મેથડો ના આવડતી હોય, ના ખ્યાલ આવે તો તમે આ સૂત્રનો ઉપયોગ કરી અને વેચાણ કિંમત અથવા તો મૂળ કિંમત શોધી શકો છો. બરાબર? અને આ બેઝિક મેથડનો પણ જો તમને ઉપયોગ ફાવે તો એ રીતે પણ તમે ગણતરી કરી શકો છો. તો તમારી સામે દરેક મેથડ તમારી નજર સામે છે. તમને જે મેથડ ઇઝી લાગે એ મેથડ ઉપર તમારે સૌથી વધારેમાં વધારે પ્રેક્ટિસ કરવાની. એના આધારે તમને પ્રેક્ટિસથી જ તમારો એક્ઝામ્પલનો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. હવે ક્વેશ્ચન નંબર 7 જોઈએ મિત્રો. આપણે આગળ ક્વેશ્ચન નંબર 7 જોઈએ મિત્રો. ક્વેશ્ચન 7 શરૂ કરીએ એના પહેલાં તમને એક નાનકડી રિક્વેસ્ટ છે કે વિડીયો જો તમને ગમ્યો હોય તો એક નાનકડી લાઇક આપી દેજો મિત્રો. હવે જુઓ મિત્રો, આ ક્વેશ્ચન નંબર 7માં આપણે જોઈએ શું આપેલું છે કે રાજ બે ઘડિયાળ દરેકના 132 રૂપિયા લેખે વેચે છે. રાજ પાસે બે ઘડિયાળ છે અને એ દરેક ઘડિયાળને 132 રૂપિયામાં વેચે છે, જેમાં તેને અનુક્રમે 10% અને 20% નફો થાય છે. એટલે કે એક ઘડિયાળમાં એને 10% નફો થાય છે અને બીજી ઘડિયાળમાં એને 20% નફો થાય છે. ટૂંકમાં બંને ઘડિયાળ વેચે છે ત્યારે અનુક્રમે અલગ અલગ નફો મળે છે. તો રાજને થતો પરિણામી નફો શોધો. તો મિત્રો, આ ક્વેશ્ચનને આપણે ટાઈપ નંબર 4 નામ આપી દઈએ.
આગળ આપણે ત્રણ ટાઈપના ક્વેશ્ચન જોયા. અહીંયા આપણે ટાઈપ નંબર 4 નામ આપી દઈએ. તો ટાઈપ 4માં કેટલા પ્રકારના પ્રશ્નો બની શકે મિત્રો? તો ટાઈપ 4માં ત્રણ પ્રકારના પ્રશ્નો બની શકે. આ પ્રશ્ન મુજબ આપણે ત્રણ પ્રકારના બીજા પ્રશ્નો બનાવી શકીએ અથવા તો આવી શકે આપણી સામે. તો કયા ત્રણ પ્રકારના પ્રશ્નો છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં એવું હોય કે બે વસ્તુનું વેચાણ કરવાનું છે, એમાં એક વસ્તુની અંદર P1% નફો થાય છે અને બીજી વસ્તુમાં P2% નફો થાય છે. એટલે કે ટૂંકમાં બંને વસ્તુ વેચીએ તો અલગ અલગ પ્રકારનો નફો મળે છે. એકમાં અહીંયા જુઓ 10% એટલે કે P1 અને એકમાં 20% નફો એટલે કે P2. ટૂંકમાં બે વસ્તુનું વેચાણ કરીએ તો એક વસ્તુમાં P1% નફો અને બીજી વસ્તુમાં P2% નફો થાય છે. આ પ્રશ્ન નંબર 1 પ્રકારનો, આ પહેલા પ્રકારનો પ્રશ્ન બની શકે. બીજો પ્રકાર એવો છે કે બે વસ્તુનું વેચાણ કરીએ તો એક વસ્તુમાં L1% નુકસાન થાય છે અને બીજી વસ્તુમાં L2% નુકસાન થાય છે. અને ત્રીજો પ્રકાર એવો બની શકે કે બે વસ્તુના વેચાણમાં એક વસ્તુની અંદર P ટકા નફો થાય છે અને બીજી વસ્તુમાં L ટકા નુકસાન થાય છે. ટૂંકમાં આ ત્રણ પ્રકારના આપણી સામે પ્રશ્નો આવી શકે. જે આ ક્વેશ્ચન નંબર 7 છે એના આધારે આપણે આ ત્રણ પ્રકારના બીજા પ્રશ્નો એક સાથે સમજી શકીએ. તો પહેલો પ્રકાર એવો છે કે બે વસ્તુનું વેચાણ કરીએ તો બંનેમાં અલગ અલગ ટકા નફો થતો હોય તો પરિણામી નફો કેટલો? બીજો પ્રકાર એવો છે કે બે વસ્તુનું વેચાણ કરીએ તો બંનેમાં અલગ અલગ ટકા નુકસાન થતું હોય તો પરિણામી નુકસાન કેટલું? અને ત્રીજો પ્રકાર એવો છે કે બે વસ્તુનું વેચાણ કરીએ તો એક વસ્તુમાં પી ટકા નફો થાય છે અને બીજી વસ્તુમાં નુકસાન થાય છે, બરાબર? તો પરિણામી નફો થાય કે નુકસાન થાય એ પણ આપણે લાવવાનું છે અને નફો થાય તો કેટલા ટકા, ખોટ થાય તો કેટલા ટકા, બરાબર? ટૂંકમાં આ ટાઈપનો ક્વેશ્ચન પણ ઘણીવાર પૂછી શકાય છે પરીક્ષાની અંદર. તો આપણે આ ત્રણે ત્રણ પ્રકારને એક સાથે સમજીશું અલગ અલગ ક્વેશ્ચન વાઇઝ, બરાબર? તો જેમાં આપણે આ પહેલા પ્રકારનો જે ક્વેશ્ચન છે કે બે વસ્તુનું વેચાણ કરીએ છીએ જેમાં અલગ અલગ પ્રકારનો નફો થાય છે, તો એ ટાઈપનો ક્વેશ્ચન આપણે અહીંયા ક્વેશ્ચન નંબર 7માં જોઈએ. શું આપેલું છે કે રાજ બે ઘડિયાળ વેચે છે અને દરેક ઘડિયાળ 132માં વેચે છે. તેમાં એક ઘડિયાળમાં એને 10% નફો થાય છે અને બીજી ઘડિયાળમાં 20% નફો થાય છે. તો પરિણામી નફો કેટલા ટકા થાય? તો મિત્રો અહીંયા યાદ રાખવાનું તમારે કે જ્યારે પણ પરિણામી આપણે પ્રોફિટ લાવવો હોય, પરિણામી નફો લાવવો હોય, ત્યારે તમારે આ સૂત્ર વાપરવાનું કે પરિણામી નફો બરાબર પરિણામી પ્રોફિટ પર્સન્ટેજ બરાબર એક્સ વત્તા વાય વત્તા એક્સ વાય ભાગ્યા 100. આ સૂત્ર તમારે યાદ રાખવાનું કે જ્યારે પણ બે અનુક્રમે નફા તમને આપેલા હોય અથવા તો અનુક્રમે બે નુકસાન આપેલા હોય ત્યારે તમારે પરિણામી નફો કે પરિણામી નુકસાન લાવવું હોય તો નફો આપેલો હોય, પરિણામી અહીંયા બે નફા આપેલા હોય તો તમારે આ સૂત્ર વાપરવાનું એક્સ વત્તા વાય વત્તા એક્સ વાય ભાગ્યા 100. અને તમને એવું પણ આપેલું હોય અહીંયા બીજા નંબરનો જે ટાઈપ છે એની અંદર કે બે અલગ અલગ નુકસાન આપેલા હોય કે 10% નુકસાન જાય છે અને 20% નુકસાન જાય છે, તો એના માટે તમારે કયું સૂત્ર વાપરવાનું? તો અહીંયા તમારે બંને બધી જગ્યાએ માઇનસ વાપરવાનું. અહીંયા પણ માઇનસ, અહીંયા પણ માઇનસ ને અહીંયા પણ માઇનસ, બરાબર? દરેક જગ્યાએ માઇનસનો ઉપયોગ કરવાનો. ખોટ આપેલી હોય કે નુકસાન આપેલું હોય બે અલગ અલગ, તો તમારે આ સૂત્રની અંદર દરેક જગ્યાએ માઇનસની નિશાની મૂકી દેવાની, બરાબર? અથવા તો એ રીતે આ રીતે પણ તમે આ સૂત્રનો ઉપયોગ કરી કિંમતો મૂકી ગણી શકો. હવે જુઓ અહીંયા તમને શું આપેલું છે કે અનુક્રમે 10% અને 20% નફો થાય છે. તો અહીંયા આ 10%ની જગ્યાએ આપણે એક્સ ધારી દઈએ અને આને વાય ધારી દઈએ, તો કિંમતો મૂકીએ અહીંયા શું આપેલું છે કે 10% વત્તા 20% વત્તા 10 ગુણ્યા 20 એટલે 200 અને ભાગ્યા 100. બે જીરો ઉડાડી દઈએ. અહીંયા 10 વત્તા 20 કેટલા થાય? 30. 30ને અહીંયા 2 વધે છે તો 32% એ તમારો અહીંયા જવાબ બને છે મિત્રો. મતલબ કે અહીંયા જો બંને ઘડિયાળ વેચવામાં આવે તો બંને ઘડિયાળના વેચાણ પછી પરિણામી રાજને ટોટલ 32% નફો થાય છે, બરાબર? તો અહીંયા આ રીતે આપણે પરિણામી નફો અથવા પરિણામી નુકસાનની ટકાવારી શોધી શકીએ છીએ. હવે આ ક્વેશ્ચનની અંદર ડિટેલમાં આપણે થોડુંક મતલબ ચર્ચા કરીએ કે ડિટેલમાં શું પૂછી શકાય. તો મિત્રો, અહીંયા તો તમને ક્વેશ્ચનમાં પરિણામી નફો પૂછ્યો હતો. આગળ એવું પણ પૂછી શકાય કે પહેલી ઘડિયાળ વેચતા એની મૂળ કિંમત કેટલી અથવા તો બીજી ઘડિયાળની મૂળ કિંમત કેટલી. તો અહીંયા દરેક ઘડિયાળની મૂળ કિંમત પણ તમને પૂછી શકે, બરાબર? અહીંયા બે ઘડિયાળનું વેચાણ કિંમત આપેલી છે કે દરેક ઘડિયાળની વેચાણ કિંમત 132 રૂપિયા છે. એક ઘડિયાળમાં 10% નફો થાય છે અને બીજી ઘડિયાળમાં 20% નફો થાય છે. તો બંને ઘડિયાળની વેચાણ કિંમત અનુક્રમે કેટલી અને ઓપ્શન તમને આપેલા હોય, બરાબર? સોરી, મૂળ કિંમત કેટલી એ તમને આપેલા હોય તો આપણે મૂળ કિંમત કેવી રીતે લાવવાની? તો આગળ આપણે એક્ઝામ્પલ ગણ્યા એ જ રીતે મૂળ કિંમત લાવવી હોય તો મૂળ કિંમત બરાબર શું હતું સૂત્ર? વેચાણ કિંમત ગુણ્યા 100 ભાગ્યા 100 વત્તા નફો. મૂળ કિંમત શોધવા માટે આપણી પાસે આ સૂત્ર હતું, બરાબર? તો આ સૂત્રનો ઉપયોગ કરી આપણે ઘડિયાળ નંબર 1, પહેલી ઘડિયાળ છે એની મૂળ કિંમત લાવી દઈએ. તો પહેલી ઘડિયાળની મૂળ કિંમત કેવી રીતે નીકળે? તો એની વેચાણ કિંમત કેટલી છે? દરેકની વેચાણ કિંમત અહીંયા 132 રૂપિયા છે. તો અહીંયા મૂળ કિંમત લાવવી હોય તો 132 વેચાણ કિંમત લખવાની ગુણ્યા 100 ભાગ્યા 100 વત્તા નફો લખવાનો. હવે નફો અહીંયા બંને નફા આપેલા છે, તો આપણે પહેલી ઘડિયાળમાંથી લાવેલું છે એટલે કે પહેલી ઘડિયાળનો નફો કેટલો આપેલો છે? 10 રૂપિયા આપેલું છે, બરાબર? તો અહીંયા 10 એડ કરી દઈએ. આનું સાદું રૂપ આપીએ તો 110 અહીંયા આવે છે. 132 ગુણ્યા 100 ભાગ્યા 110, એક એક જીરો ઉડાવી દઈએ. અહીંયા આવી જાય 11થી ભાગીએ તો 12 આવી જાય. 12 ગુણ્યા 10 એટલે કે 120 રૂપિયા અહીંયા તમને મળે છે. તો આ 120 રૂપિયા એ પહેલી ઘડિયાળની મૂળ કિંમત થઈ. એવી જ રીતે બીજી ઘડિયાળની મૂળ કિંમત પણ તમે લાવી શકો. તો એના માટે શું કરીએ? જુઓ, બીજી ઘડિયાળની મૂળ કિંમત માટે અહીંયા વેચાણ કિંમત તો 132 રૂપિયા જ છે, ગુણ્યા 100 લખવાના અને છેદમાં અહીંયા તમારે શું લખવાનું? અહીંયા આપણે 100 વત્તા બીજી ઘડિયાળમાં કેટલો નફો થાય છે? 20% નફો થાય છે, તો 100 વત્તા 20 કરવાના, બરાબર? જે વસ્તુ વેચતી વખતે જેટલા ટકા નફો થતો હોય એ વસ્તુનો જ નફો અહીંયા એડ કરવાનો, બરાબર? તો અહીંયા સાદું રૂપ આપીએ, જુઓ તો 132 ગુણ્યા 100 અને ભાગાકારની અંદર 120 થઈ જાય. અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ. 12થી અહીંયા ભાગાકાર કરું તો અહીંયા આવી જાય 11. 11 ગુણ્યા 10 કરીએ તો 110 રૂપિયા મળે છે. એટલે ટૂંકમાં આપણે બંને ઘડિયાળની આ રીતે મૂળ કિંમત પણ લાવી શકીએ. તો આપણે થોડું ડિટેલમાં ચર્ચા કરી. પરીક્ષાની અંદર તમે આ રીતે પણ પૂછી શકે, જો દાખલાને થોડો ડિટેલમાં ટ્વિસ્ટેડ કરી અને હાર્ડ બનાવવો હોય તો પૂછી શકે કે પરિણામી નફો કેટલો. એના સિવાય એવું પણ પૂછી શકે કે બંને વસ્તુની વેચાણ કિંમત તમને આપેલી હોય અને બંને વસ્તુના નફાની ટકાવારી આપેલી હોય અને એવું પૂછે કે દરેક વસ્તુની અનુક્રમે મૂળ કિંમત કેટલી, બરાબર? તો આ રીતે આપણે મૂળ કિંમત પણ મિત્રો લાવી શકીએ છીએ. તો જુઓ, અહીંયા સૌથી પહેલાં ક્વેશ્ચનમાં જે પ્રમાણે માગેલું હતું એ પ્રમાણે પરિણામી નફો લાવવો હોય તો એક્સ વત્તા વાય વત્તા એક્સ વાય ભાગ્યા 100 સૂત્ર વાપરી અને આ એક્સ ને આ વાય માની આની કિંમતો મૂકીએ તો પરિણામી નફો મળી જાય. અને આગળ એવું પૂછી શકે કે અનુક્રમે દરેક વસ્તુની મૂળ કિંમત કેટલી, તો મૂળ કિંમત લાવવા માટે આપણે આ સૂત્ર વાપરી શકીએ કે મૂકી બરાબર વેકી ગુણ્યા 100 ભાગ્યા 100 વત્તા નફો. તો દરેક વસ્તુનો નફો અહીંયા એડ કરી દેવાનો. પહેલી ઘડિયાળની આપણે મૂળ કિંમત લાવવી હોય તો પહેલી ઘડિયાળનો નફો અહીંયા એડ કરી અને સાદુરૂપ આપી દેવાનું, એટલે પહેલી ઘડિયાળની મૂળ કિંમત મળી જાય 120 રૂપિયા. બીજી ઘડિયાળની મૂળ કિંમત લાવવી હોય તો એનો નફો અહીંયા એડ કરી દેવાનો આપણે 100 વત્તા બીજી ઘડિયાળનો નફો, અને આ રીતે સાદુરૂપ આપીએ તો એને બીજી ઘડિયાળની મૂળ કિંમત પણ તમને મળી જાય છે. બરાબર? તો આ રીતે પણ દાખલો તમને આગળ થોડો ટ્વિસ્ટેડ બનાવે અથવા તો હાર્ડ બનાવે એને પૂછવો હોય તો પૂછી શકાય. બરાબર? હવે ક્વેશ્ચન નંબર 8 જોઈએ, જેની અંદર આપણે આ ટાઈપ 2 નહીં પણ ટાઈપ નંબર 3 પ્રકારનો જે ક્વેશ્ચન છે એ ટાઈપ 3નો એક ક્વેશ્ચન જોઈ લઈએ. ક્વેશ્ચન નંબર 8 જોઈએ મિત્રો. અહીંયા તમને આપેલું છે કે એક વેપારી બે પંખા દરેકના રૂપિયા 1200માં વેચે છે, એટલે કે એની પાસે બે પંખા છે અને દરેક પંખો એ 1200 1200 રૂપિયામાં વેચે છે. તો એક પંખો વેચતા તેને 15% નફો થાય છે અને બીજો પંખો વેચતા તેને 15% ખોટ જાય છે. તો તેને થતા પરિણામી નફો કે નુકસાનની ટકાવારી શોધો. એને પરિણામી નફો થાય છે કે નુકસાન એ નક્કી કરવાનું અને કેટલા ટકા એ આપણે શોધવાનું છે. બરાબર? તો અહીંયા આગળ આપણે ટાઈપ નંબર 4માં 3 પ્રકાર જોયા, એમાંથી આ ત્રીજા પ્રકારનો દાખલો છે. ટાઈપ 4ના ત્રીજા પ્રકારનો દાખલો છે કે કોઈ બે વસ્તુ વેચવાની છે અને એ વસ્તુ વેચતી વખતે એકવાર નફો થાય છે અને બીજી વાર નુકસાન થાય છે, તો પરિણામી નફો કે નુકસાન કેટલું? તો આને કેવી રીતે સોલ્વ કરવાનું? તો આના માટે તમારે પરિણામી નફો કે નુકસાન લાવવું હોય તો પરિણામી ટકાવારી અહીંયા હું લખું છું કે પરિણામી નફો કે નુકસાન, પ્રોફિટ કે લોસ, એ અહીંયા કન્ફર્મ નથી તો આપણે અહીંયા પ્રોફિટ લોસ બંને લખીએ કે પરિણામી પ્રોફિટ લોસની ટકાવારી બરાબર કેટલી? તો અહીંયા આ સૂત્ર વાપરવાનું, એક્સ વત્તા વાય વત્તા એક્સ વાય ભાગ્યા 100. આની અંદર તમારે એક વસ્તુ યાદ રાખવાનું કે જો તમને નફો આપેલો હોય તો એની કિંમત તમારે પ્લસ લખવાની અને નુકસાન આપેલું હોય એટલે કે ખોટ આપેલી હોય તો એની કિંમત તમારે માઇનસ લખવાની. બરાબર? આ સૂત્રની અંદર આટલું તમારે ખાસ યાદ રાખવાનું કે નફો હોય તો પ્લસ લખવાનો અને ખોટ હોય તો માઇનસ લખવાની. બરાબર? તો અહીંયા એક્સ અને વાયની જગ્યાએ આપણે જે ટકાવારી આપેલી છે નફો અને નુકસાનની એને આપણે કન્સિડર કરીએ. તો અહીંયા 15% નફો એને હું એક્સ માની લઉં અને આ 15% ખોટ છે એને હું વાય માની લઉં. બરાબર? નફો છે એટલા માટે આપણે એને 15% પ્લસ લખીશું અને અહીંયા 15% ખોટ જાય છે એટલે ખોટને આપણે માઇનસ લખીશું, એટલે કે માઇનસ 15. પછી અહીંયા આપણે પ્લસની જગ્યાએ જુઓ, અહીંયા એક કિંમત પ્લસ આવે અને એક કિંમત માઇનસ આવે. અહીંયા પ્લસની જગ્યાએ જુઓ, એક પ્લસ ને એક માઇનસ હોય તો આનો ગુણાકારનો જે જવાબ આવશે કેવો આવશે? માઇનસ આવશે. એટલા માટે અહીંયા હું માઇનસ કરી દઉં. અહીંયા 15 ગુણ્યા 15 કરવા જઈએ તો કેટલા આવે છે? અહીંયા 225 આવે મિત્રો. બરાબર? અને એને હું 100 વડે ભાગી દઉં હવે જુઓ, 15માંથી 15 બાદ કરીએ તો આ 0 થઈ જાય. અહીંયા 225 ભાગ્યા 100 વધે છે. 100થી આપણે ભાગાકાર કરીએ તો 2 પોઈન્ટ કાપી દઈએ તો આનો જવાબ શું આવે છે? -2.25%, બરાબર? તો અહીંયા જે પ્રોફિટ અને લોસની ટકાવારી તમને મળે છે એ કેટલી મળે છે? તો -2.25%. આ માઇનસ એવું દર્શાવે છે કે અહીંયા પ્રોફિટ નથી થતો પણ લોસ થાય છે, બરાબર? તો અહીંયા આ ટાઈપના વેપારની અંદર ટૂંકમાં વેપારીને બે પંખા વેચે જેમાં એકમાં નફો અને એકમાં નુકસાન થતું હોય તો એને વેપારીને અહીંયા ટૂંકમાં 2.25%નો નુકસાન થાય છે, એટલે કે ખોટ જાય છે. તો અહીંયા નુકસાનની ટકાવારી તમને મળી જાય છે. નુકસાનની ટકાવારી કેટલી? તો 2.25%, બરાબર? તો આ વેપારની અંદર વેપારીને 2.25% પરિણામી ખોટ જાય છે મિત્રો. તો આ રીતે આપણે પરિણામી નુકસાનની ટકાવારી શોધી શકીએ છીએ. હવે મિત્રો, ક્વેશ્ચનમાં તમને એવું આપેલું હોય કે બે પંખા દરેકના 1200 રૂપિયામાં વેચે છે અને એક પંખો વેચતા તેને 10% ખોટ જાય છે અને બીજો પંખો વેચતા તેને 20% ખોટ જાય છે. ટૂંકમાં બંને પંખા વેચતી વખતે અલગ અલગ પ્રકારની ખોટ જાય છે, અલગ અલગ ટકામાં ખોટ જાય છે, બરાબર? તો અહીંયા આપણે એવું લખી શકીએ કે પહેલા પંખો વેચીએ તો એને 10% ખોટ જાય છે અને બીજો પંખો વેચીએ તો એને 20% ખોટ જાય છે, બરાબર? ટૂંકમાં બંને પંખા વેચતી વખતે જો ખોટ હોય, બે ખોટ આપેલી હોય તો પરિણામી નુકસાન અથવા તો ખોટ કેટલી, એ રીતે એની આપણે ગણતરી કરવી હોય તો એને કેવી રીતે ગણી શકાય? તો એના માટે પણ આપણે આ જ સૂત્ર વાપરવાનું, પણ અહીંયા ખોટ બંને આપેલી છે એટલે બંને જગ્યાએ આપણે શું કરવાનું? એક્સ અને વાય બંનેની કિંમત માઇનસમાં લખવાની. તો અહીંયા પરિણામી ખોટ જ મળવાની છે. તો પરિણામી લોસ પર્સન્ટેજ કેટલા હોય? તો એક્સની જગ્યાએ આપણે શું લખવાનું? -10% લખવાના, વાયની જગ્યાએ -20 લખવાના અને આ પ્લસની જગ્યાએ આપણે પ્લસ જ રાખવાનું. હવે જુઓ, અહીંયા -10% અને -20%, બે માઇનસ સંખ્યાઓનો ગુણાકાર કરીએ તો કેવો થઈ જાય? પ્લસ થઈ જાય. આ તો પ્લસ હતા જ, આ માઇનસ અને આ માઇનસ, બંને માઇનસ સંખ્યાઓનો ગુણાકાર કરીએ તો કેવો થઈ જાય? પ્લસ થઈ જાય. તો 10 ગુણ્યા 20 કેટલા થાય? 200 થાય. 200 ભાગ્યા 100. આનું સાદું રૂપ આપીએ તો અહીંયા આવી જાય 0 0 ઉડી જાય, 2 વધે, અને અહીંયા -30 વત્તા 2 એટલે કે -28 અહીંયા જવાબ મળે આપણને, બરાબર? અહીંયા માઇનસ જવાબ એવું સૂચવે છે કે પરિણામી અહીંયા વેપારની અંદર નુકસાન એટલે કે ખોટ જાય છે. કેટલા ટકાનું? તો પરિણામી ખોટ તમને અહીંયા 28% મળે છે. એટલે કે જો પ્રથમ પંખો વેચતી વખતે 10% ખોટ હોય અને બીજો પંખો વેચતી વખતે 20% ખોટ હોય તો પરિણામી ખોટ કેટલી? 28% જેટલી થાય, બરાબર? તો આ રીતે તમે ત્રણ પ્રકારના દાખલા સોલ્વ કરી શકો છો. ટાઈપ 4ની અંદર આપણે ત્રણ પ્રકાર કયા હતા કે બંને પંખા વેચતી વખતે બંને વાર નફો થાય અથવા તો બંને વાર ખોટ થાય અથવા તો એક વાર નફો થાય અને એક વાર ખોટ થાય, એ ત્રણેય પ્રકારના દાખલા આપણે અહીંયા જોયા છે, બરાબર? તો એ ત્રણેય પ્રકારમાંથી કોઈ પણ પ્રકારનો દાખલો તમને પરીક્ષામાં પૂછી શકાય, બરાબર? તો અહીંયા આપણે ટાઈપ નંબર 4 સુધી રાખીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોની અંદર એટલે કે લેક્ચર નંબર 3ની અંદર આપણે બાકીના અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન જોઈશું, બરાબર? જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, પ્લેલિસ્ટની અંદર આ વીડિયો તમને હું અપલોડ કરીને આપી દઈશ. તમે એક સાથે બંને લેક્ચર જોઈ શકો છો, લેક્ચર નંબર 1 અને લેક્ચર નંબર 2. લેક્ચર નંબર 3 આ અપલોડ કરી દઉં એના પહેલાં તમારે લેક્ચર 1 અને 2 ખાસ જોઈ લેવા, અને જેમાં તમને કોઈ પણ પ્રકારની ડાઉટ કે ક્વેરી લાગે, કોઈ ક્વેશ્ચનમાં કોઈ પ્રોબ્લેમ લાગે, કોઈ ભૂલ લાગે અથવા તો કોઈ ક્વેશ્ચનમાં સમજ ના પડી હોય તો તમે કોમેન્ટ મને કરી શકો છો. હું તમારી કોમેન્ટનો ચોક્કસથી જવાબ આપીશ અને તમારો ડાઉટ જરૂરથી ક્લિયર કરીશ.